રાધનપુર શહેરના મસાલી વિસ્તારમાં આવેલી ખુલ્લી ગટરના લીધે એક મહિલાને જીવ ગુમાવવાનો વારો આવ્યો છે, ત્યારે એબીપી અસ્મિતાની ટીમ પહોંચી છે રિયાલિટી ચેક કરવા માટે. આપને જે પહેલા દ્રશ્ય હું ગટરના બતાવવા જઈ રહ્યો છું, એ જ ગટરના અંદર મહિલાનો પગ લપસ્યો હતો અને ગટરના અંદર પડ્યા હતા, ત્યારે માથાના ભાગે ગંભીર ઇજાઓ થઈ હતી અને ગંભીર ઇજાઓ ખાતે સારવાર ખર્ચે ખસેડવામાં આવ્યો, પરંતુ સારવાર દરમિયાન મહિલા છે જે નર્મદાબેન પ્રજાપતિ, તેમને જીવ ગુમાવવાનો વારો આવે છે. આપને હું સલંગ ગટર બતાવવાના પ્રયત્ન કરીશ કે આ રોડ ઉપર જે ગટર છે તે આરએમબી વિભાગ દ્વારા ગટરો બનાવવામાં આવી છે અને તે ગટરનો ઉપયોગ વરસાદી પાણી નિકાલ માટે છે, પરંતુ આ ગટર છે તે ગટરના તમામ ઢાંકણા છે ક્યાંક તૂટી ગયા છે, ક્યાંક ખુલ્લી ગટરો છે તે દેખાઈ રહી છે. પરંતુ આટલી મોટી ઘટના સર્જ્યા છતાં પણ હજી સુધી વહીવટી તંત્ર છે કે આરએમબી વિભાગ છે તે આ ગટરોના ઢાંકણા છે તે બંધ કરવા માટે હજી આવી નથી, ક્યાંક રિપેર કરવા માટે આવી નથી. પરંતુ વારંવાર આ ખુલ્લી ગટરોના અંદર મસાલી રોડ પર આવેલા વિસ્તારની આ ગટરોના અંદર ક્યાંક બાળકો, ક્યાંક બાઇક ચાલકો તે ગટરોના અંદર પડ્યા છે અને પોતાને ગંભીર ઈજાઓ પહોંચી છે. પરંતુ જે બે દિવસ અગાઉ જે મહિલા જે ગામ ઘરના કામ અર્થે જે બહાર નીકળી હતી અને ગટરના અંદર